અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા, જે પૈકી બાવળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાવળા ધોળકા રોડ ઉપર આવેલ સોસાયટી વિસ્તાર તથા રેલવે અંડરબ્રિજમાં પણ પાણી ભરાયા હતા. આ સમયગાળા દરમિયાન police inspector, Bavla police station તથા અન્ય પોલીસ સ્ટાફ દ્વારા બાવળાની રત્નદીપ સોસાયટી અને સ્વાગત રેસિડેન્સી સોસાયટી ખાતે તકેદારી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તે સમય દરમિયાન એક મહિલા કોઈ કારણસર બપોરના આશરે 2 વાગ્યાના સમયે આ રેલવે અંડરબ્રિજના 15 ફૂટ ઊંડા પાણીમાં કૂદીને આત્મહત્યાનો પ્રયાસ કરતા હોવાનું ધ્યાને આવ્યું હતું. આ સમયે બંદોબસ્તમાં ફરજ ઉપર હાજર બિન હથિયારી હેડ કોન્સ્ટેબલ શ્રી હસમુખભાઈ હેમુભાઈ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ શ્રી રાજેશભાઈ કાંતિભાઈ, જેઓ ત્યાં લોકલ લોકો દ્વારા હાજર હતા અને તેઓ દ્વારા ત્વરિત કાર્યવાહી કરી સૂઝબૂછથી પાણીમાં પડેલ મહિલાને બહાર કાઢવામાં આવ્યા હતા. આ મહિલાને મહિલા પોલીસ કર્મચારી સાથે બાવળા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા, જ્યાં 181 અભયમની ટીમને બોલાવી મહિલાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. કાઉન્સેલિંગમાં જાણવા મળ્યું હતું કે મહિલાના લગ્ન બાદ છૂટાછેડા થયા હતા અને તેઓ પોતાના ભાઈ ભાભી સાથે રહેતા હતા. તેઓ કોઈ કારણસર ઘરના માણસોને જાણકારી આપ્યા વગર ઘરેથી નીકળી ગયા હતા અને મહિલા પોતાનું માનસિક સંતુલન ગુમાવી બેઠેલ હોવાનું કાઉન્સેલિંગમાં જાણવા મળ્યું હતું. કાઉન્સેલિંગ દરમિયાન મહિલા પાસેથી મેળવેલા સરનામા દ્વારા મહિલાના ઘર પરિવારના માણસોને પોલીસ સ્ટેશન ખાતે બોલાવીને મહિલાને સહી સલામત રીતે તેમને પરત સોંપવામાં આવ્યા હતા. Bureau report, Gujarat fight news.